Shri ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું કારતક સુદ અગિયારસ દેવ ઉઠી કે પ્રબોધિની એકાદશીની વ્રત કથા. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરશો, શેર કરશો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. કારતક માસના શુક્લ પક્ષની એકાદશીને દેવઉઠી કે પ્રબોધિની એકાદશી કહેવામાં આવે છે. આ દિવસને દેવોત્થાન એકાદશી પણ કહે છે. આ દિવસથી લગ્ન, મુંડન અને અન્ય શુભ કાર્યક્રમો ફરી શરૂ થાય છે. ભગવાન વિષ્ણુ અષાઢ માસની શુક્લ પક્ષની એકાદશીથી 4 મહિના માટે પોઢી જાય છે. ત્યારબાદ તે કારતક માસની શુક્લ પક્ષની એકાદશીએ જાગે છે. કહે છે કે આ જ તિથિએ શ્રીહરિ વિષ્ણુ રાજા બલિના રાજ્યમાંથી ચાતુર્માસનો વિશ્રામ પૂર્ણ કરીને વૈકુંઠમાં પાછા આવે છે. માન્યતા અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા આરાધના કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ 1 નવેમ્બર 2025 સવારે 9:11, જે આ તિથિ પૂર્ણ થાય છે તારીખ 2 નવેમ્બર 2025 સવારે 7:31. આથી ઉદયા તિથિ અનુસાર દેવઉઠી એકાદશીનું વ્રત તારીખ 2 નવેમ્બર 2025 રવિવારના દિવસે રાખવાનું રહેશે. એક વખત બ્રહ્માજીએ નારદ મુનિને કહ્યું, હે મુનિવર શ્રેષ્ઠ, સઘળા પાપોને નાશ કરનારી, પુણ્યમાં વૃદ્ધિ કરનારી તથા મોક્ષ પ્રદાન કરનારી દેવઉઠી એકાદશીનું મહાત્મ્ય કૃપા કરીને સાંભળો. જ્યાં સુધી આ એકાદશીનો પ્રભાવ પૃથ્વી પર હતો ત્યાં સુધી ગંગા નદીની પવિત્રતા જળવાઈ રહી. આ એકાદશી કરવાથી 1000 અશ્વમેઘ યજ્ઞ અને 100 રાજસૂય યજ્ઞનું ફળ મળે છે. બ્રહ્માજીના શબ્દો સાંભળી નારદ મુનિએ કહ્યું, હે પિતાશ્રી, કૃપા કરીને મને જણાવો કે એકાદશીના દિવસે કોઈ એક વખત ભોજન કરે કે સાંજે ભોજન કરે અથવા સંપૂર્ણ ઉપવાસ કરે તો તેને શું ફળ મળે? બ્રહ્માજીએ જવાબ આપ્યો કે એકાદશીએ એક વખત જમવાથી વ્યક્તિને એક જન્મના પાપોમાંથી મુક્તિ મળે. સાંજે એક વખત જમવાથી 2 જન્મના પાપો નાશ પામે છે અને સંપૂર્ણ ઉપવાસ કરવાથી તેના 7 જન્મોના પાપ નાશ પામે છે. હે પ્રિય પુત્ર, આ એકાદશી એ ત્રણેય લોકમાં ભાગ્યે જ મળતું અવાંછિત, અકલ્પિત અને સઘળું પ્રદાન કરે છે. આ એકાદશી મંદરાચલ પર્વત જેટલા મોટા પાપને બાળીને ભસ્મ કરે છે. હે મુનિવર, જો કોઈ વ્યક્તિ આ એકાદશીએ મળેલું પુણ્ય ભેગું કરે તો તે સુમેરુ પર્વત પર જવાથી મળતા ફળ બરાબર ફળ પ્રાપ્ત કરે છે.
જે લોકો ભગવાનની પ્રાર્થના ન કરે, જેઓ તેમના વ્રતનો ભંગ કરે છે, જેઓ નાસ્તિક છે, જેઓ વેદોની ટીકા કરે છે, ધાર્મિક ગ્રંથોને ભ્રષ્ટ કરે છે, જેઓ પરસ્ત્રીગમન કરે છે, આવી મૂર્ખતાને લઈને ધર્મ નષ્ટપ્રાય થાય છે. કોઈએ પણ પાપાચારી પ્રવૃત્તિઓ કરવાને બદલે સારી અને પવિત્ર પ્રવૃત્તિઓ કરવી. જો કોઈ વ્યક્તિ પવિત્ર પ્રવૃત્તિઓ કરવાની વૃત્તિ ધરાવે છે તો ધર્મના સંસ્કારો નાશ પામતા નથી. જે કોઈ શ્રદ્ધા અને વિશ્વાસથી આ એકાદશીનું વ્રત કરે તો તેના 100 જન્મના પાપ નાશ પામે છે. જે કોઈ વ્યક્તિ એકાદશીની રાત્રે જાગરણ કરે તો તેના ભૂત, વર્તમાન અને ભાવિ પેઢીઓ વૈકુંઠ લોકની પ્રાપ્તિ કરે છે. હે નારદ, જે કોઈ વ્યક્તિ કાર્તક માસમાં આવતી એકાદશીનું વ્રત નથી કરતા અને ભગવાન વિષ્ણુની ભક્તિ નથી કરતા તેના ભેગા થયેલા સઘળા પુણ્યો નાશ પામે છે. હે શ્રેષ્ઠ, બ્રાહ્મણે દરેક કાર્તિક માસમાં ભગવાન વિષ્ણુની ભક્તિ કરવી જોઈએ. જો કોઈ વ્યક્તિ કાર્તક માસમાં પોતે રાંધેલો જ ખોરાક ખાય તો તેને ચાંદ્રાયણ વ્રતનું ફળ મળે છે. જો કોઈ વ્યક્તિ કાર્તક માસમાં ભગવાન વિષ્ણુનું જ નામ સંકીર્તન અને ગુણગાન ગાય છે તો તેને 100 ગાયોના દાનનું ફળ મળે છે. નિયમિત ધર્મગ્રંથોનો અભ્યાસ કરવાથી 1000 યજ્ઞ કરવાનું ફળ મળે છે. જે કોઈ પ્રભુના ગુણગાન સાંભળે છે અને વક્તાને પોતાની યથાશક્તિ દાન દક્ષિણા આપે છે તે ભગવાનના ધામમાં જાય છે. નારદ મુનિએ કહ્યું, હે પ્રભુ, એકાદશી વ્રત કરવાની વિધિ મને સમજાવો. બ્રહ્માજીએ કહ્યું, હે મુનિવર, એકાદશીના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી દૈનિક ક્રિયા સ્નાનાદિ વિધિ પૂરી કર્યા પછી ભગવાન કેશવની પૂજા ભક્તિ કરવી. ત્યાર પછી નીચેનો મંત્ર બોલતા આ પ્રમાણે વ્રત કરવું. હું એકાદશીના દિવસે ઉપવાસ કરીશ અને દ્વાદશીના દિવસે એક વખત ખોરાક લઈશ. હે પુંડરીકાક્ષ, હે અચ્યુત, હું આપને શરણે આવ્યો છું, મારું રક્ષણ કરો. ભક્તિભાવ અને શ્રદ્ધાપૂર્વક સાધકે એકાદશીનું વ્રત કરવું જોઈએ અને ભગવાન વિષ્ણુની પૂજા ભક્તિ, નામ સંકીર્તન કરતા આખી રાત જાગરણ કરવું. એકાદશીના દિવસે લોભ મોહનો ત્યાગ કરવો. જે કોઈ પણ વ્યક્તિ આ પ્રમાણે એકાદશીનું વ્રત કરે છે તેને પરમધામની પ્રાપ્તિ થાય છે. બ્રહ્માજીએ કહ્યું, જે કોઈ કદંબના ફૂલથી ભગવાન જનાર્દનની પૂજા કરે છે તે યમરાજના ધામમાં જતો નથી. જે કોઈ કાર્તિક માસ દરમિયાન ગુલાબના ફૂલથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેને ચોક્કસ મોક્ષ મળે છે. જે કોઈ બકુલા અને અશોક ફૂલોથી ભગવાનની પૂજા કરે છે તે શોકમુક્ત બને છે.
જે કોઈ વૃક્ષના પાનથી ભગવાનને અભિષેક કરે છે તેને યમ યાતના ભોગવવી પડતી નથી. જે કોઈ વર્ષા ઋતુમાં ચંપાના ફૂલથી દેવાધિદેવ વિષ્ણુની પૂજા કરે છે તેને આ નાશવત જગતમાં જન્મ લેવો પડતો નથી. જે કોઈ પીળા રંગના કેતકી ફૂલોથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેના જન્મો જન્મના પાપ નાશ પામે છે. જે કોઈ લાલ રંગના 100 પાંખડીવાળા સુગંધિત કમળના ફૂલોથી ભગવાન જનાર્દનની પૂજા કરે છે તે શ્વેત દીપ નામે ભગવાનના ધામમાં જાય છે. હે શ્રેષ્ઠ બ્રાહ્મણ, એકાદશીની રાત્રિએ દરેકે જાગરણ કરવું, બારસના દિવસે ભગવાન વિષ્ણુની સ્તુતિ કરવી અને બ્રહ્મ ભોજન કરાવ્યા પછી વ્રતની પૂર્ણાહુતિ કરવી. દરેકે પોતાની શક્તિ પ્રમાણે પોતાના આરાધ્ય દેવની સ્તુતિ ભક્તિ કરે અને દાન કરે તો પરમાત્મા તેના પર પ્રસન્ન થાય છે.